હવે થોડાક હેરાન કરવા દઈએ.
મા- બસ. મા- મારું નામ ધરા જેઠવા છે. હું મારા ફેમિલીની સાથે પટેલ કોલોનીમાં જે બ્રાન્ચ છે આપણે સંકલ્પ ઢોસાની, એમાં હું ઢોસો ખાવા આવી હતી. ઓર્ડર આપ્યો તો ઢોસામાંથી જીવાત મરેલી છે, જે ઢોસામાં ચોટેલી હતી. એના મેનેજરને મેં કીધું, કમ્પ્લેન કરી કે આ વસ્તુ આવી રીતે ફૂડ છે જે અનહાઇજિનિક છે, તો એ લોકોએ કાંઈ પણ રિસ્પોન્સ ના આપ્યો અને મારી સામે ગેરનીતિ અપનાવી હતી અને થોડુંક લાઉડલી બોલ્યા હતા. મેં કીધું કે તમારાથી જે થાય લીગલી એ કરી નાખો. અત્યારે સામાન્ય જનતાને મારે એ જ કહેવાનું છે કે જ્યારે આપણે આપણા બાળકો માટે આટલી મહેનત કરી અને સો રૂપિયાના ઢોસાના બસો ને ત્રીસ રૂપિયા જ્યારે આપણે દેતા હોય તો શું આવી વસ્તુ ખાવા માટે દઈએ છીએ? શું આ બ્રાન્ડ છે એ ખાલી નામની જ બ્રાન્ડ છે, કાંઈ હાઇજિનિક નથી? અને પાછું આટલો ઇગોસ્ટેટિક આન્સર એઝ એ કન્ઝ્યુમરને આપે તો એ શું યોગ્ય છે? બસ મારું આટલું જ કહેવાનું છે. અને મારી છોકરીને રાતે વોમિટિંગ પણ ચાલુ થઈ ગઈ હતી, જેના લીગલ ડોક્યુમેન્ટ્સ, દવાના કાગળિયા, આ તે બધું પણ મેં જેએમસીમાં, એફએસએસઆઈમાં, બધામાં મેં મોકલેલ છે, જેથી કરી અને ગવર્મેન્ટ પણ એની ઉપર કાર્યવાહી કરે.
વાંધો નહીં ભાઈ, એક જ દેખાય.
પરમાર, એફએસઓ, jamnagar મહાનગરપાલિકા. અ, ધારાબેન જેઠવા નામના કસ્ટમરની અમને ટેલિફોનિક ફરિયાદ મળતા પટેલ કોલોની મેઇન રોડ ઉપર આવેલ સંકલ્પ રેસ્ટોરન્ટમાં પોતે જમવા જતા અને જે મસાલા ઢોસા કે જે કાંઈ ઢોસા ખાધેલ એમાં જીવાત પડેલ હોય એવી ફરિયાદ કરતા એફએસઓની ટીમ રૂબરૂ સ્થળ ઉપર જઈ રેસ્ટોરન્ટ અને રસોડાની તપાસ કરી અ, રસોડામાં પેસ્ટ કંટ્રોલ અને પાણીના રિપોર્ટ અને માણસોના મેડિકલ માટે સૂચના આપવામાં આવી છે. તેમજ રસોડાની કન્ડિશન સુધારવા માટે ગ્લેસ ટાઇલ્સ લગાડવા માટે બે દી રસોડાનું કામકાજ બંધ રાખવા સૂચના આપવામાં.
ભાઈ.